વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ મિત્રો, નમસ્કાર. તો આજે આપણે નવો મસ્ત પ્રશ્ન લાવ્યા છીએ. આજનો આપણો પ્રશ્ન છે sp3 સંકરણ. sp3 સંકરણ વિશે આપણે સમજવાનું છે. આ પ્રશ્નમાં આપણે વધુ એક્ઝામ્પલ સમજવાના છીએ. મિથેનનું એક્ઝામ્પલ આપણે પહેલા પણ શીખેલા, ફરીથી પાછા આપણે શીખીશું, બરાબર? sp3 સંકરણમાં શું થાય? તો આપણે જાણીએ છીએ કે એક 2s કક્ષક હોય, 2px, 2py અને 2pz, એમ કરીને કુલ આપણે જોવા જઈએ તો ચાર કક્ષકો એમાં ભાગ લેતી હોય છે. કઈ કઈ કક્ષકો ભાગ લેશે? એક હોય 2s કક્ષક, 2px, 2py અને 2pz, એમ કરી ચાર કક્ષકો જે ખરી એ સંમિશ્રણ કરશે, સંકરણમાં ભાગ લેશે. જો આપણે એની લાક્ષણિકતા અથવા એના ટકાવાર પ્રમાણ વિચાર કરીએ તો એસ કક્ષક એક છે એટલે એ 25% લાક્ષણિકતા જોવા મળશે. પી કક્ષકો ત્રણ છે, ત્રણ હોય એટલે ત્રણના ભેગા થઈને 75% જોવા મળશે. તો એસ લાક્ષણિકતા 25% જોવા મળશે. એસ લાક્ષણિકતા 25% અને પી લાક્ષણિકતા ત્રણ કક્ષકો છે એટલે 75% જોવા મળશે. તો આ વાત થઈ આપણે એની લાક્ષણિકતાની. હવે ધારો કે આ કક્ષકોનું સંકરણ આપણે કરવું છે. સંકરણ જે ખરું એ તમને ખબર જ છે કે આ કક્ષકો છે sp3 સંકરણ કરશે. પણ sp3 સંકરણમાં પણ જે અણુ તમે જુદા જુદા લેશો તો એમાં એનું જે સંકરણ છે, એની જે પેટર્ન છે, એનો જે પ્રકાર છે, એની જે પદ્ધતિ છે, એમાં અમુક ફેરફારો થતા હોય છે. તો એ કઈ રીતના ફેરફારો થશે આપણે જોઈએ. દાખલા તરીકે એક સંકરણ કરવું છે આપણે મિથેનમાં, પછી આપણે બીજું સંકરણ કરવું છે એમોનિયામાં અને ત્રીજું સંકરણ કરવું છે H2O માં. ત્રણેયમાં sp3 સંકરણ જ થશે, પણ છતાં એમાં કંઈક ડિફરન્સ છે, કયા પ્રકારનો ફેરફાર છે એ તમને ખ્યાલ આવશે. તો આ મિથેન છે, મિથેન આ NH3 તમે ઓળખતા જ હશો. NH3 એટલે એમોનિયા કહેવાય.
ઓકે, તો મિથેનમાં કાર્બન છે. તમે જો કેન્દ્રમાં કયો પરમાણુ છે? કાર્બનનો પરમાણુ છે. કાર્બન પરમાણુ જે ખરો એ 6 નંબરનો પરમાણુ છે. એની ઇલેક્ટ્રોન રચના છે 1s2, 2s2 અને 2p કક્ષકમાં પણ બે ઇલેક્ટ્રોન જોવા મળશે. ઓકે, હવે જ્યારે આ કાર્બન બંધ રચના કરશે ત્યારે આ કાર્બન ઉત્તેજિત અવસ્થા પ્રાપ્ત કરશે અને એ વખતે 2s માંથી એક ઇલેક્ટ્રોન 2p કક્ષકમાં જતો રહેશે. 2s માંથી એક ઇલેક્ટ્રોન 2p કક્ષકમાં જશે. એ વખતે કાર્બનની જે ઉત્તેજિત અવસ્થા છે એમાં જો આપણે વાત કરીએ તો 1s2 2s1 થઈ જશે. આ બે હતા એમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા 2p કક્ષકમાં જતો રહ્યો, એટલે અહીંયા 2s માં એક ઇલેક્ટ્રોન થઈ ગયો. 2p કક્ષક છે એમાં 3 ઇલેક્ટ્રોન જોવા મળશે. 2p કક્ષકમાં 3 ઇલેક્ટ્રોન હોય એટલે આપણે ધ્યાનમાં રાખવાનું કે 2px હોય એમાં એક હોય, 2py હોય એમાં પણ એક ઇલેક્ટ્રોન હોય અને 2pz કક્ષકમાં એક ઇલેક્ટ્રોન જોવા મળશે. બરાબર? તો આ રીતે આપણને દરેક કક્ષકમાં ઇલેક્ટ્રોન મળી ગયા છે. એમાંથી 4 કક્ષકો સંકરણમાં ભાગ લેશે. 2s કક્ષક, 2px, 2py અને 2pz. 2s, 2px, 2py અને 2pz ચાર કક્ષકો સંકરણમાં ભાગ લેશે. તો 2s માંથી આ એક વિભાગ બનશે, 2px માંથી એક, 2py માંથી એક, 2pz માંથી એક. તો આ રીતે સંકરણ કક્ષકો બની ગઈ. આ 1, 2, 3, 4, 4 સંકરણ કક્ષકો બની. દરેકનું નામ છે sp3 સંકરણ કક્ષક. દરેકનું નામ શું? sp3 સંકરણ કક્ષક. ઓકે, અને આ જે sp3 સંકરણ કક્ષકો છે આ કાર્બન પરમાણુની કક્ષકો થઈ ગઈ. બરાબર? એમાં કાર્બનમાં તમને ખબર છે કે દરેકમાં એક એક ઇલેક્ટ્રોન છે. દરેકમાં કેટલા ઇલેક્ટ્રોન છે? એક એક ઇલેક્ટ્રોન. 2s માં એક ઇલેક્ટ્રોન હતો, 2px માં એક અહીંયા મૂકી દીધો, 2py માં પણ એક અહીંયા મૂકી દીધો, 2pz માં એક જેને આપણે અહીંયા મૂકી દીધો. ઓકે, હવે આ કક્ષકો હાઇડ્રોજન સાથે કનેક્ટ થશે. હાઇડ્રોજન સાથે કનેક્ટ થાય તો હાઇડ્રોજનની 1s કક્ષક ગોળાકાર છે. હાઇડ્રોજન એની 1s કક્ષક, હાઇડ્રોજનનો ઇલેક્ટ્રોન છે જેના આપણા રેડ ઇલેક્ટ્રોન દર્શાયેલો છે. હાઇડ્રોજનની 1s કક્ષક ગોળાકાર છે.
જેનો આ ઇલેક્ટ્રોન છે, રેડ ઇલેક્ટ્રોન. 4 હાઇડ્રોજન જોડાય છે. 4 હાઇડ્રોજનની 4 1s કક્ષક એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી જોડાશે. 4 હાઇડ્રોજનની 4 1s કક્ષક એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી જોડાશે. ઓકે, તો આ રીતે આપણને આકાર મળી ગયો છે. મિથેન અણુ છે. મિથેન અણુનો જે આકાર છે એ સમચતુષ્ફલકીય આકાર કહેવાશે. સમચતુષ્ફલકીય રચના કહેવાશે. કઈ રચના ગણાશે? સમચતુષ્ફલકીય રચના ગણાશે. ઓકે, હવે આપણે વાત કરીએ એમોનિયાની. તો એમોનિયા જે ખરું એ એમોનિયામાં તમે જોઈ શકો છો કે કેન્દ્રમાં નાઇટ્રોજન છે. એમોનિયામાં કેન્દ્રમાં કોણ છે? નાઇટ્રોજન છે. નાઇટ્રોજનની ઇલેક્ટ્રોન રચના લખીએ. નાઇટ્રોજન તમે ઓળખો જ છો, 7 નંબરનું તત્વ છે. નાઇટ્રોજન કયા નંબરનું તત્વ છે? 7 નંબરનું તત્વ છે. નાઇટ્રોજનની ઇલેક્ટ્રોન રચના છે 1s2, 2s2, 2px1, 2py1, 2pz1. Okay, આ નાઇટ્રોજનમાં 4 કક્ષકો સંકરણમાં ભાગ લેશે. કઈ કઈ 4 કક્ષકો સંકરણમાં ભાગ લેશે? 2s કક્ષક, 2px, 2py અને 2pz. સંકરણ માટેના પ્રશ્નો તમને શીખવાડેલા છે, બરાબર? એમાં કોઈ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન હોય તો પણ સંકરણમાં ભાગ લે છે. અહીંયા 2 ઇલેક્ટ્રોન છે તો પણ સંકરણમાં ભાગ લેશે. આ 3 કક્ષકો એવી છે કે આ ત્રણમાં એક એક ઇલેક્ટ્રોન છે તો આ 3 કક્ષકો એ સંકરણમાં ભાગ લેશે. અને આમાં 2 ઇલેક્ટ્રોન છે તો પણ આ કક્ષક સંકરણમાં ભાગ લેશે, બરાબર? ટોટલ 4 કક્ષકોએ સંકરણમાં ભાગ લીધો. કુલ 4 કક્ષકોએ સંકરણમાં ભાગ લીધો, 2s, 2px, 2py અને 2pz. એ કક્ષકોની પહેલા પરિસ્થિતિ આવી હતી. સંકરણ પહેલાની અવસ્થા આ રીતની છે, બરાબર? હવે જ્યારે સંકરણ થશે ત્યારે એની કક્ષકો આ રીતે આવી જશે, બરાબર? ત્યારે એની કક્ષકો આ રીતે ગોઠવાશે.
ઓકે, આ કક્ષકોમાં ખાસ ધ્યાન શું રાખવાનું છે? તો આ કક્ષકોમાં ધ્યાન ખાસ એ રાખવાનું છે કે 2s કક્ષક છે ને એમાં બે ઇલેક્ટ્રોન હતા, એટલે 2s માંથી જે સંકરણ કક્ષક બની હોય એમાં બે ઇલેક્ટ્રોન મૂકવા પડે. 2s કક્ષકમાં બે ઇલેક્ટ્રોન છે, એમાંથી આ સંકરણ કક્ષક બની છે, એટલે એમાં બે ઇલેક્ટ્રોન મૂકવા પડે. બરાબર, ખાસ ધ્યાનમાં રાખવાનું છે. 2s કક્ષકમાં બે ઇલેક્ટ્રોન હતા, એમાંથી આ સંકરણ કક્ષક બની છે, એટલે એમાં બે ઇલેક્ટ્રોન મૂકવા પડે. બરાબર. પછી આ 2px નો એક ઇલેક્ટ્રોન છે, 2px નો એક ઇલેક્ટ્રોન અહીંયા મૂકીશું. 2py છે, એનો એક ઇલેક્ટ્રોન અહીંયા મૂકીશું. 2pz કક્ષક છે, એનો એક ઇલેક્ટ્રોન અહીંયા મૂકીશું. ઓકે, હવે આની સાથે હાઇડ્રોજન કનેક્ટ કરીશું. હાઇડ્રોજન તમે જોઈ શકો છો ત્રણ હાઇડ્રોજન છે. કેટલા હાઇડ્રોજન છે? ત્રણ હાઇડ્રોજન છે. તો આજે એક એક ઇલેક્ટ્રોન વાળી કક્ષકો હોય એમાં હાઇડ્રોજન કનેક્ટ કરવાનો. તો એક ઇલેક્ટ્રોન નાઇટ્રોજનનો છે, એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજનનો છે. તો હાઇડ્રોજનની 1s કક્ષક જોડાશે, અહીંયા પણ એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે, હાઇડ્રોજન 1s કક્ષક જોડાશે, અહીંયા પણ એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે, હાઇડ્રોજનની 1s કક્ષક કનેક્ટ થશે. ઓકે, અહીંયા બધા જે બંધ બનશે એ સિગ્મા બંધ બનશે. કયા બંધ રચાશે? સિગ્મા બંધ રચાય છે. કયા બંધ રચાશે? અહીંયા પણ સિગ્મા બંધ. આ છગડા જેવું કરીએ ને, છગડો નથી, સિગ્મા બંધ છે, સિગ્મા બંધ. ઓકે, તો આ રીતે આપણને એમોનિયા મળશે. ઓકે, આ કયો અણુ મળી ગયો? એમોનિયાનો અણુ મળી ગયો. અહીંયા જે બંધકોણ રચાય છે, અહીંયા બંધકોણ આપણને 109.5 ડિગ્રી જોવા મળે છે. અહીંયા બંધકોણ જોવા મળે છે 109.5 ડિગ્રી. બરાબર. જ્યારે આમાં શું થાય છે? એમોનિયામાં આ જે NH3 છે, એમોનિયા છે, એમાં શું થાય કે ખરેખર તો sp3 સંકરણ જ થાય છે. ખરેખર આમાં સંકરણ તો sp3 જ થાય છે, કેમ કે એક S કક્ષક અને ત્રણ P કક્ષકો એ ભાગ લીધેલો છે, એટલે આમાં સંકરણ sp3 થાય છે. પણ આ જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, જે ઇલેક્ટ્રોન યુગ્મ જેણે બંધમાં ભાગ નથી લીધો, આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એ આના ઉપર અપાકર્ષણ લગાડશે અને અપાકર્ષણ લગાડવાના લીધે બંધકોણમાં ઘટાડો થઈ જાય છે અને અહીંયા બંધકોણ 107 ડિગ્રી જોવા મળે છે. બંધકોણ કેટલો જોવા મળશે?
107 ડિગ્રી બંધકોણ જોવા મળશે. તો એમોનિયાનો અણુ થઈ ગયો. ઓકે, પછી વાત કરીએ પાણી માટે. તો પાણીમાં તમે જોઈ શકો છો કે ઓક્સિજન છે. પાણીમાં કોણ છે? પાણીમાં ઓક્સિજન છે, બરાબર? તો ઓક્સિજન 8 નંબરનું તત્વ છે. ઓક્સિજન 8 નંબરનું તત્વ છે. તો આજે ઓક્સિજન 8 નંબરનું તત્વ છે, એની ઇલેક્ટ્રોન રચના છે 1s2, 2s2, 2px2, 2py1, 2pz1. Okay, તો એમાં જે સૌથી બહારની જે કક્ષકો છે એ આ બધી કક્ષકો સૌથી બહારની કક્ષકો છે 2s, 2px, 2py અને 2pz. એમાં ચાર કક્ષકો સંકરણમાં ભાગ લેશે. આ જે ચાર કક્ષકો છે એ સંકરણમાં ભાગ લેશે 2s, 2px, 2py અને 2pz. ચાર કક્ષકો સંકરણમાં ભાગ લેશે. પણ એમાં ધ્યાન શું રાખવાનું છે તમારા? કે 2s માં બે ઇલેક્ટ્રોન છે, 2px માં બે ઇલેક્ટ્રોન છે. ધ્યાન આપણે એ રાખવાનું છે કે 2s કક્ષક અને 2px કક્ષક એ બંનેમાં બે બે ઇલેક્ટ્રોન છે. એ બંને જે કક્ષકો છે એમાં કેટલા ઇલેક્ટ્રોન છે? બે બે ઇલેક્ટ્રોન જોવા મળે છે, બરાબર? તમે જુઓ કે 2s માં હું બે ઇલેક્ટ્રોન મૂકું છું. 2s માંથી જે સંકરણ કક્ષક બની એમાં બે ઇલેક્ટ્રોન મૂક્યા. 2px માંથી જે સંકરણ કક્ષક બની એમાં પણ બે ઇલેક્ટ્રોન મૂકીશું. ઓકે, 2py માંથી બનશે એમાં એક ઇલેક્ટ્રોન, આ 2py માંથી બની એમાં એક ઇલેક્ટ્રોન, આ 2pz માંથી બની એમાં એક ઇલેક્ટ્રોન. ઓકે, 2s માંથી સંકરણ કક્ષક બની એમાં બે ઇલેક્ટ્રોન, 2px માં પણ બે ઇલેક્ટ્રોન હતા એટલે એમાંથી જે સંકરણ કક્ષક બની એમાં પણ બે ઇલેક્ટ્રોન મૂકીશું. 2py છે એમાં એક ઇલેક્ટ્રોન અને 2pz છે એમાં એક ઇલેક્ટ્રોન મૂકીશું. ઓકે, તો આ રીતે આપણે ઇલેક્ટ્રોન મૂકવાના થશે. તો આ ચારે ચાર જે ખરી એનું નામ શું? sp3 સંકરણ કક્ષક. આમાં પણ જે બ્લેક કલરની છે sp3 સંકરણ કક્ષક, આમાં પણ બ્લેક કલરની છે sp3 સંકરણ કક્ષક. ઓકે, તો આ રીતે આ sp3 સંકરણ કક્ષકો થઈ ગઈ. આની સાથે બે હાઇડ્રોજન જોડવાના છે. બે હાઇડ્રોજન કનેક્ટ કરીશું. એક હાઇડ્રોજન અહીંયા કનેક્ટ કરી દઈએ. હાઇડ્રોજનની ગોળાકાર 1s કક્ષક, હાઇડ્રોજનનો એક ઇલેક્ટ્રોન, હાઇડ્રોજનની વર્તુળાકાર કક્ષક, એનો એક ઇલેક્ટ્રોન, તો આ રીતે હાઇડ્રોજન કનેક્ટ થશે, બરાબર? આમાં બંધકોણ કેટલો જોવા મળશે? તો ખરેખર આમાં જે બંધકોણ છે એ ખરેખર તો બંધકોણ કેટલો જોવા મળવો જોઈએ? આના જેટલો જ, બરાબર? મિથેનમાં જોવા મળે 109 ડિગ્રી, 109.5 ડિગ્રી, બરાબર? મિથેનમાં બંધકોણ છે 109.5 ડિગ્રી. તો આમાં પણ એટલો બંધકોણ જોવા મળવો જોઈએ, પણ એવું થતું નથી. કારણ શું? તો આ જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતી કક્ષકો છે એ આના ઉપર અપાકર્ષણ લગાડશે. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતી કક્ષકો એ આના ઉપર અપાકર્ષણ લગાડશે, એટલે અહીંયા જે બંધકોણ જોવા મળે છે એ બંધકોણ જોવા મળશે 104.5 ડિગ્રી. બંધકોણ કેટલો જોવા મળશે અહીંયા? 104.5 ડિગ્રી જોવા મળશે. અહીંયા જોવા મળે છે 107 ડિગ્રી. ઓકે, તો આ રીતે બંધકોણ થશે. અહીંયા હાઇડ્રોજન, ઓક્સિજન, હાઇડ્રોજન બંધકોણ કહેવાય. પાણીમાં કયો બંધકોણ ગણાય? હાઇડ્રોજન, ઓક્સિજન, હાઇડ્રોજન બંધકોણ 104.5 ડિગ્રી. એમોનિયામાં બંધકોણ કેટલો થાય? તો કે hydrogen, nitrogen, hydrogen, hydrogen, nitrogen. અહીંયા સેન્ટરમાં કોણ હોય? નાઇટ્રોજન હોય. સેન્ટરમાં કોણ છે? નાઇટ્રોજન, બરાબર? હાઇડ્રોજન, નાઇટ્રોજન, હાઇડ્રોજન બંધકોણ કેટલો થાય? 107 ડિગ્રી થશે. ઓકે, આમાં જોવા મળશે મિથેનમાં 109.5 ડિગ્રી. મિથેન જે ખરો, મિથેનનો જે આકાર છે એ આકાર તમે જો, કાર્બનની આજુબાજુ આ રીતે 4H ગોઠવાયેલા છે. સમચતુષ્ફલકીય આકાર કહેવાય. કયો આકાર ગણાશે એનો? સમચતુષ્ફલકીય આકાર. ઓકે, એમોનિયામાં શું થાય? તો એમોનિયામાં તમે જોઈ શકો છો નાઇટ્રોજન છે, નાઇટ્રોજન સાથે 3 હાઇડ્રોજન કનેક્ટ થયેલા છે. નાઇટ્રોજન સાથે 3 હાઇડ્રોજન કનેક્ટ થયેલા છે. તો આ જે આકાર છે એને ત્રિકોણીય પિરામિડ આકાર કહેવાય. ત્રિકોણીય પિરામિડ આકાર ગણાશે. પાણીની વાત કરીએ તો પાણીમાં એક ઓક્સિજન છે, એની સાથે 2 હાઇડ્રોજન જોડાયેલા છે પાણીમાં, બરાબર? HOH આ રીતે હોય. ઓક્સિજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પણ હોય. ઓકે, આ 2 ઇલેક્ટ્રોન યુગ્મ છે જે ઓક્સિજન ઉપર હોય છે. ઓક્સિજન ઉપર 2 ઇલેક્ટ્રોન યુગ્મ જોવા મળતા હોય છે. તો આનો જે આકાર છે વળેલો આકાર કહેવાય, અથવા તો આનો આકાર છે કોણીય આકાર કહેવાય.
ઓકે, એટલે પાણીનો આકાર છે વળેલો આકાર અથવા તો કોણીય આકાર કહેવાશે. એમોનિયા છે એનો આકાર ગણાશે ત્રિકોણીય પિરામિડ. એમાં તમે જો નાઇટ્રોજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, નાઇટ્રોજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, તો નાઇટ્રોજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ દર્શાવી દઈએ. ઓકે.